આજે નું બાઇબલ વચન ગ્રંથમાંથી અધ્યાય એક કલમ પિતા અને અને પુત્ર પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઇસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે સ્તુતિ સ્તુતિ પિતા અને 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 પુત્ર આત્માની જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયેલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે ઈસરાયલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે પરમેશ્વર પ્રભુને ધન્ય હો એણે પોતાની પ્રજા ઉપર કૃપા દ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન